નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર માટે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, લોકસભાની ચૂંટણીનું પહેલું તબક્કાનું મતદાન 19મી એપ્રિલે પૂર્ણ થયા બાદ આગામી અઠવાડિયે બીજા તબક્કાનું મતદાન યોજાવાનું છે. આ પછી ગુજરાત સહિતના રાજ્યના અન્ય ભાગોમાં ત્રીજા તબક્કાનું મતદાન છે, જે 7મીના રોજ યોજાશે. આજે મિત્રો, ગુજરાતના મતદાન પહેલાં જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેમના ફોર્મ પરત ખેંચવાની આજે અંતિમ તારીખ છે. ગુજરાત સહિત જે રાજ્યોની બેઠક પર ત્રીજો તબક્કાનું મતદાન યોજાવાનું છે તેમના ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે એટલે કે 22 એપ્રિલે અંતિમ દિવસ છે. ટૂંકમાં આજે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કઈ બેઠક પરથી કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. વધુમાં જાણીએ તો રાજકોટથી શરૂ થયેલ ક્ષત્રિયોનું વિરોધ પ્રદર્શન પહેલા સૌરાષ્ટ્ર અને હવે આખા ગુજરાતમાં થઈ રહ્યું છે. વિરોધની આગ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ બરાબરીની ફેલાઈ છે. સાબરકાંઠામાં ક્ષત્રિયોએ વિરોધ પ્રદર્શન કર્યું, જ્યારે વીરગામમાં પણ રાજપૂતોનો આક્રોશ જોવા મળ્યો. આ બંને દ્રશ્યો સતત વધી રહેલા રાજપૂતોના આક્રોશની ચાડી ખાય છે. હવે ગુજરાતમાં 15 દિવસ જ ચૂંટણીને બાકી છે, ત્યારે રાજપૂતો પોતાની માંગ સાથે અડગ છે અને રહેશે તેવો આક્રમક અંદાજ જોવા મળી રહ્યો છે. હવે બની રહેલ વિરોધની ઘટનાઓમાં કોંગ્રેસના કાર્યકરો અને રાજપૂત સમાજના આગેવાનો સાથે રહીને વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. આ તરફ સાબરકાંઠામાં પણ રૂપાલાને લીધે રાજપૂતો સતત વિરોધ કરી રહ્યા છે. વડાલીમાં ભાજપ ચૂંટણી પ્રચાર સંદર્ભે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાની હતી અને તે માટે ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરા પહોંચ્યા હતા, પરંતુ અહીં રાજપૂત સમાજ દ્વારા બરોબરનો વિરોધ કરવામાં આવ્યો હતો. લોકો મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા અને ભાજપ તથા રમણલાલ વોરાને વિરોધ કર્યો હતો. રમણલાલ વોરા સાથે પ્રદર્શનકારીઓએ ધક્કામુક્કી પણ કરી હતી. જોકે પોલીસ અહીં પણ ઉપસ્થિત હતી અને એટલે પોલીસે અહીં પણ કાર્યવાહી કરતા અનેક લોકોની અટકાયત કરી હતી. જોકે લોકો પોલીસ સ્ટેશન લઈ જવાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ કુપાવત પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા હતા અને તેઓ દ્વારા પોલીસ સ્ટેશન પરિસરમાં પણ વિરોધ પ્રદર્શન કરતા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસના નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો છે જે સામે આવ્યા હતા. લોકોમાં રહેલા આક્રોશ સતત વધી રહ્યો છે તેવું લાગી રહ્યું છે.